નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું MGVCL bill download, એટલે કે MGVCLનું બિલ ડાઉનલોડ અને ચેક કઈ રીતે કરવું તેની સંપૂર્ણ પ્રોસેસ આજે આપણે ઓનલાઈન બે રીતથી જોઈશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. શું તમે તમારા MGVCLના બિલની કોપી ડાઉનલોડ કરવા માંગો છો? તો આજે આપણે MGVCLના બિલની કોપી PDF તરીકે ડાઉનલોડ અને ચેક કરવા માટેની સરળ અને સંપૂર્ણ માહિતીનો વિડીયો જોઈએ. સૌપ્રથમ બિલની કોપી ડાઉનલોડ કરવા માટે તમારા ગ્રાહક નંબરની જરૂર પડશે. તમારો ગ્રાહક નંબર એ MGVCL દ્વારા આપવામાં આવેલ એક યુનિક નંબર છે, જે 11 આંકડાનો હોય છે, જે તમને તમારા જૂના બિલમાંથી જોવા મળશે. MGVCLના બિલની કોપી ડાઉનલોડ કરવા માટે બે રીતનો ઉપયોગ કરી શકીએ છીએ. રીત નંબર 1 એટલે કે MGVCLની વેબસાઇટ પરથી અને 2 નંબર ચેટબોટ દ્વારા, એટલે કે MGVCL વેબસાઇટ અને ચેટબોટ દ્વારા, જે બંને વેબસાઇટ છે તે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે. જોઈએ રીત નંબર 1, MGVCLની વેબસાઇટ પરથી, એટલે કે MGVCLની વેબસાઇટ પરથી બિલ ડાઉનલોડ કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતીનો વિડીયો જોઈએ. સૌપ્રથમ MGVCLની વેબસાઇટ એટલે કે www.mgvcl.com open કરો. આ વેબસાઇટ ઓપન કરશો એટલે આ મુજબનું હોમ પેજ જોવા મળશે, જેમાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, જે આપણે વેબસાઇટ ખોલી MGVCLની, તેનું પૂરું નામ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ છે. ત્યારબાદ બિલ જોવા અને ડાઉનલોડ કરવા માટે Know Your Billing Details, Know Your Billing Details તેના પર ક્લિક કરો. ત્યારબાદ આ મુજબનું પેજ જોવા મળશે. તેના માટે તમારે રજીસ્ટ્રેશન અથવા લોગિન કરવાનું રહેશે. જો તમારે ઓલરેડી લોગિન હોય તો રજીસ્ટ્રેશન કરવાની જરૂર નથી અને જો લોગિન ન હોય તો રજીસ્ટ્રેશન કરવા માટે નવા ગ્રાહકોએ મોબાઈલ નંબર અને ઈમેલ અહીંયા રજીસ્ટર કરો તેના પર ક્લિક કરો, એટલે કે સાઇન અપ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબનું રજીસ્ટ્રેશન માટેનું પેજ જોવા મળશે, જેમાં તમારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. જોઈએ ન્યૂ રજીસ્ટ્રેશન. કન્ઝ્યુમર નંબરના બોક્સની અંદર તમારો ગ્રાહક નંબર દાખલ કરો. તમે તેની અંદર તમારો ગ્રાહક નંબર દાખલ કરશો એટલે તમારા ગ્રાહકનું નામ અને ગ્રાહકનું એડ્રેસ એટલે કે સરનામું ઓટોમેટિક આવી જશે. જે તમારા અગાઉથી આપેલું હોય તે મુજબ નામ અને સરનામું જોવા મળશે. ત્યારબાદ ઈમેલ દાખલ કરો અને ત્યારબાદ મોબાઈલ નંબરના બોક્સની અંદર મોબાઈલ નંબર દાખલ કરો. જે તમે રજીસ્ટ્રેશન કરવા માંગતા હોય તે મોબાઈલ નંબર અહીંયા દાખલ કરો. ત્યારબાદ નીચે આપેલ કેપ્ચા કોડ દાખલ કરો અને રજીસ્ટ્રેશન બટન પર ક્લિક કરો એટલે આ મુજબની નવી વિન્ડો જોવા મળશે. તેની અંદર જોઈએ એમપિન વેરિફિકેશન કરીને નવી વિન્ડો જોવા મળશે. હવે તમારા દાખલ કરેલા મોબાઈલ નંબરમાં OTP આવશે. જે તમે મોબાઈલ નંબર દાખલ કર્યો તેની અંદર આ મુજબ OTP આવશે, જે OTP તમારે એન્ટર એમપિન ના બોક્સમાં દાખલ કરવાનો રહેશે. જે એન્ટર એમપિનનું બોક્સ છે તેની અંદર તમારા મોબાઈલમાં આવેલો OTP દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડની અંદર તમે તમારો પાસવર્ડ સેટ કરી શકો છો, એટલે કે પાસવર્ડ દાખલ કરો. ત્યારબાદ વેરીફાઈ બટન પર ક્લિક કરો. એટલે વેરીફાઈ બટન પર ક્લિક કરશો એટલે તમારું રજીસ્ટ્રેશન થઈ જશે.
હવે ઉપર મુજબ રજીસ્ટ્રેશન કર્યા પછી તમારે લોગિન કરવાનું રહેશે. હવે લોગિન કરવા માટે અહીં તમારો મોબાઈલ નંબર દાખલ કરો. ત્યારબાદ પાસવર્ડની અંદર તમારો પાસવર્ડ જે તમે અગાઉ સેટ કર્યો તે પાસવર્ડ દાખલ કરો. જો તમે પાસવર્ડ ભૂલી ગયા હો તો આઈ ફરગોટ પાસવર્ડ જે બ્લુ કલરથી લખેલું છે તેના પર ક્લિક કરશો એટલે તમે પાસવર્ડ રીસેટ કરી શકશો. હવે પાસવર્ડ દાખલ કર્યા બાદ સાઇન ઇન પર ક્લિક કરો. સાઇન ઇન પર ક્લિક કરશો એટલે તમે આ રીતે લોગિન થયેલું જોવા મળશે. લોગિન થયેલું જોવા મળશે, જેની અંદર અહીંયા તમારું બિલ મુજબનું નામ જોવા મળશે. ત્યારબાદ બિલ જોવા માટે લેટેસ્ટ બિલિંગ ઇન્ફોર્મેશન, એટલે કે લેટેસ્ટ બિલિંગ ઇન્ફોર્મેશન તેના પર ક્લિક કરો એટલે આ મુજબ તમારું બિલ જોવા તમને આ મુજબનો ઓપ્શન આવશે. ત્યારબાદ લેટેસ્ટ બિલિંગ ઇન્ફોર્મેશન તેની અંદર સિલેક્ટ ઓપ્શન તેના પર ક્લિક કરો એટલે તમારે બે ઓપ્શનમાંથી કોઈ એક સિલેક્ટ કરવાનું. તેની અંદર તમને સિંગલ કન્ઝ્યુમર અને મલ્ટિપલ કન્ઝ્યુમર આ મુજબના ઓપ્શન જોવા મળશે. ત્યારબાદ તમે સિંગલ કન્ઝ્યુમર નંબર પસંદ કરો. જો સિંગલ એટલે કે તમે એક બિલ જોઈ શકશો અને મલ્ટિપલ અંદર એક સાથે ચાર બિલ, બરોબર? તો સિંગલ કન્ઝ્યુમર નંબર પસંદ કરો. પસંદ કરશો એટલે આ મુજબ તમને પેજ જોવા મળશે, જેની અંદર સિંગલ કન્ઝ્યુમર જે તમે સિલેક્ટ કર્યું તે જોવા મળશે. ત્યારબાદ કરંટ મંથ બિલિંગ ડિટેલ્સ, જેની અંદર view bill, last payment detail, quick pay, ત્યારબાદ consumer number, consumer name, HP અથવા KW, security deposit, bill date, due date અને કન્ઝપ્શન, અને ત્યારબાદ બિલિંગ ડિટેલ્સ એની નીચે તમારા છેલ્લા જૂના બિલની રકમ ને બધું જોવા મળશે. ત્યારબાદ હવે આપણે બિલ જોવા માટે વ્યૂ બિલ પર ક્લિક કરો. વ્યૂ બિલ છે તેના પર ક્લિક કરો. તેના પર ક્લિક કરશો એટલે આ મુજબ તમને તમારું બિલ જોવા મળશે. ઈ બિલ વ્યૂ કરીને નવી વિન્ડો આવશે, તેની અંદર તમને તમારું બિલ જોવા મળશે. હવે સેવ કરવા માટે પ્રિન્ટ બટન પર ક્લિક કરો. જ્યાં પ્રિન્ટ છે તેના પર ક્લિક કરશો એટલે આ મુજબ પ્રિન્ટ વિન્ડો જે ઈ બિલ વ્યૂ કરીને છે તે પ્રિન્ટ વિન્ડો જોવા મળશે. તેની અંદર આ મુજબ તમારું બિલ જોવા મળશે, જેની અંદર તમારો ગ્રાહક નંબર, ગ્રાહકનું નામ, ગ્રાહકનું સરનામું, મોબાઈલ નંબર, બિલની તારીખ, બિલની છેલ્લી તારીખ, માંગેલો લોડ, સિક્યોરિટી ડિપોઝિટ, ગ્રાહકની કેટેગરી, ભરેલી રકમ, ભરેલી રકમની તારીખ અને ચૂકવવાપાત્ર રકમ, આટલી ડિટેલ તમે તમારા બિલમાંથી જોઈ શકશો. હવે બિલને PDF તરીકે સેવ કરવા માટે સેવ એઝ અ PDF પસંદ કરો. PDF તરીકે ડાઉનલોડ કરવા માટે સેવ એઝ PDF પસંદ કરો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરો. સેવ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબ સેવ એઝ કરીને નવી વિન્ડો દેખાશે, જેમાં ફાઇલનું નામ પૂછવામાં આવશે. ફાઇલનું નામ ઈ બિલ વ્યૂ હશે. જો તમે ઈચ્છો તો નામ લખી શકો છો અથવા તેને જેમ છે તેમ એટલે કે ઈ બિલ વ્યૂ જ રહેવા દો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારું બિલ PDF તરીકે સેવ થઈ જશે. છે ને એકદમ આસાન? આ હતી રીત આપણે એક MGVCLની વેબસાઇટ પરથી બિલ ડાઉનલોડ અને ચેક કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી. જો આ રીતમાં તમને ક્યાંય પણ પ્રશ્ન થાય તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમને જણાવી શકો છો. હવે જોઈએ રીત નંબર 2, ચેટબોટ દ્વારા. એટલે કે સૌપ્રથમ portal.guvnl.in website open કરો. વેબસાઇટ ઓપન કરશો એટલે આ મુજબ E-Vidhyut સેવાની વેબસાઇટ જોવા મળશે, જે DGVCL, MGVCL, PGVCL અને UGVCL માટેનું કોમન પોર્ટલ છે. જે ચારે ચાર ડિસ્કોમ છે તેના માટે E-Vidhyut Seva એક કોમન પોર્ટલ છે.
જોઈએ. ત્યારબાદ જે આ ચેટબોટની નિશાની દેખાય છે તેના પર ક્લિક કરો. ચેટબોટ પર ક્લિક કરશો એટલે આ મુજબ તમને મેસેજ જોવા મળશે. હવે તમારે નીચેના ઓપ્શનમાંથી જોવા જે લાગુ પડતું તેના પર સિલેક્ટ, આપણે અહીંયા ડાઉનલોડ બિલ જોવાનું છે, બિલ જોવા માટે છે, એટલે download latest bill, download latest bill તેના પર ક્લિક કરો. તેના પર ક્લિક કરશો એટલે આ મુજબ તમને વ્યૂ લાસ્ટ બિલ એવો ઓપ્શન મેસેજ જોવા મળશે. ત્યારબાદ નીચે લખેલ છે પ્લીઝ સિલેક્ટ ડિસ્કોમ. ત્યારબાદ આપણે જે MGVCL bill જોઈએ છે એટલે MGVCL પર ક્લિક કરો. ત્યારબાદ આ મુજબના મેસેજની અંદર, આ બોક્સની અંદર enter your consumer number MGVCL. હવે આ બોક્સની અંદર તમારો MGVCL નો ગ્રાહક નંબર દાખલ કરો. ત્યારબાદ આ એરો બટન પર ક્લિક કરો. એરો બટન પર ક્લિક કરશો એટલે આ મુજબ તમને અહીં તમારો ગ્રાહક નંબર જોવા મળશે અને ડાઉનલોડ બિલ એવો મેસેજ જોવા મળશે. હવે તેની અંદર ક્લિક here એટલે કે ક્લિક here પર ક્લિક કરશો એટલે આ મુજબ તમારું બિલ ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે. જે નવી વિન્ડો ખુલશે તેની અંદર MGVCL bill view જોવા મળશે અને તેની અંદર તમારું બિલ આ મુજબ તમને જોવા મળશે. હવે બિલની અંદર કઈ કઈ વિગત તમે જોઈ શકો તે જોઈએ. સૌપ્રથમ ગ્રાહક નંબર, ગ્રાહકનું નામ, ગ્રાહકનું સરનામું, મોબાઈલ નંબર, બિલની તારીખ, બિલની છેલ્લી તારીખ, માંગેલો લોડ, સિક્યોરિટી ડિપોઝિટ, ગ્રાહકની કેટેગરી, ભરેલી રકમ, ભરેલી રકમની તારીખ, ચૂકવવાપાત્ર રકમ વગેરે વસ્તુ તમે બિલમાંથી જોઈ શકો. હવે સેવ કરવા માટે એટલે કે બિલને PDF તરીકે સેવ કરવા માટે સેવ એઝ PDF પસંદ કરો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરો એટલે આ મુજબની સેવ એઝ કરીને નવી વિન્ડો ખુલશે. હવે નવી વિન્ડો દેખાશે, તેમાં ફાઇલનું નામ પૂછવામાં આવશે. ફાઇલનું નામ MGVCL bill view હશે. જો તમે ઈચ્છો તો નામ લખી શકો છો અથવા તેને જેમ છે તેમ એટલે કે MGVCL bill view જ રહેવા દો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારું બિલ PDF તરીકે સેવ થઈ જશે. આ હતી રીત નંબર 2, ચેટબોટની મદદથી આપણે MGVCL નું બિલ કઈ રીતે જોવું અને કઈ રીતે ચેક કરવું તેની સંપૂર્ણ માહિતી. આ રીતમાં તમને કઈ પ્રશ્ન હોય તો તમે અમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જણાવી શકો છો. આભાર. આ વિડીયોનો ઉદ્દેશ માટે માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી. જે અગાઉ આપણે બે વેબસાઇટ છે તેની મુલાકાત તમે તમારી રીતે લઈ શકો છો. હવે Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આપનો આભાર. ભવિષ્યમાં વધુ આવા ઉપયોગી વિડીયો માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અમારા નવા અવનવા વિડીયો જોઈ શકે, જેથી તમે અમારી માહિતી ટાઈમ ટુ ટાઈમ મેળવી શકો. આભાર. Thank you.